યુનિટી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બીજા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. દેવગઢ બારીયા. દેવગઢ બારીયા નગરમાં આવેલા યુનિટી ચેરિટેબલ ટ્રસ્ટના આયોજન હેઠળ બીજા ભવ્ય સમૂહ લગ્ન સમારોહ સફળતાપૂર્વક યોજાયો, જેમાં કુલ 16 યુગલોએ ઇજ્તેમાઈ રીતે નિકાહ કરીને લગ્ન જીવનની નવી શરૂઆત કરી. નવદંપતિ યુગલોને ઘરવખરીનો સામાન પણ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે સાગટાલા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ ડીએસ લાડ, નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ કલાલ, dahod કોંગ્રેસ શહેરના પ્રમુખ આસિફઅલી સૈયદ, દીપકભાઈ ગોસ્વામી, વ્રજેશ બાલવાણી તથા વસીમખાન પઠાણ તેમજ મુસ્લિમ સમાજના અગ્રણીઓએ પણ હાજરી આપી નવદંપતિને આશીર્વાદ પાઠવ્યા. આજે મંદી અને મોંઘવારીના સમયમાં આવા સમૂહ લગ્ન ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થાય છે. આ પ્રકારના કાર્યક્રમો દહેજ પ્રથા તથા અન્ય અયોગ્ય સામાજિક પ્રથાઓ સામે સશક્ત સંદેશ પાઠવે છે. યુનિટી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ઇમરાન મકરાણીએ જણાવ્યું હતું કે, “આ સમૂહ લગ્ન સમાજમાં ભાઈચારા, એકતા અને માનવીય મૂલ્યોને મજબૂત બનાવે છે.” સાથે તેમણે તમામ સહયોગીઓ અને ઉપસ્થિત મહેમાનોનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. કાર્યક્રમમાં નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે સાગટાલા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ ડીએસ લાડ, નગરપાલિકા પ્રમુખ તથા મુસ્લિમ સમાજના અગ્રણીઓએ પણ હાજરી આપી નવદંપતિને આશીર્વાદ પાઠવ્યા હતા. Navpravah Gujarat News, Nisha.